નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. ઘણી વખત આપણે જ્યારે દાળ ભાત બનાવીએ તો દાળ વધતી હોય છે, અથવા તો જ્યારે પાઉંભાજી બનાવીએ તો બ્રેડ વધતી હોય છે. તો આ વધેલી દાળ કે વધેલી બ્રેડમાંથી શું નવી રેસીપી બનાવી શકાય એ આજના વિડીયોમાં શીખવાના છીએ. તો અહીં આપણે વધેલી દાળ અને બ્રેડમાંથી ટોટલ ત્રણ રેસીપી બનાવતા શીખવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વીડિયો. તો અહીં મેં બપોરની વધેલી દાળ લીધેલી છે. તો પહેલાં તો આ દાળને સાઈડમાં રાખી દઈએ અને ત્યાર પછીની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીં મેં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, તેને સારી રીતે ચાળી લઈએ. ત્યાર પછી તેમાં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ મિક્સ કરીએ. ત્યાર પછી તેમાં એક ચપટી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી મરચું પાવડર, થોડી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીએ અને થોડા અજમાના દાણા લીધેલા છે, તેને આ રીતે હાથેથી ક્રશ કરી અને ઉમેરી દેવાના છે. અને અહીં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીએ. હવે તેમાં થોડું થોડું પાણી મિક્સ કરતા જઈએ અને સરસ લોટ બાંધી લેવાનો છે. અહીં આપણે બધું જ પાણી સાથે ઉમેરી નથી દેવાનું, નહીંતર વ્યવસ્થિત લોટ નહીં બંધાય. આ રીતે લોટ બંધાઈ જાય, ફરીથી આપણે અહીં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને લોટને આ રીતે કૂણવી લઈશું. તો લોટને પ્રેસ કરતાં કંઈક આ રીતે લોટ બંધાય અને રેડી કરવાનો છે. જો આ રીતનો સ્પોન્જી હોવો જોઈએ. હવે આ લોટને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી અને આ બપોરની જે વધેલી દાળ છે તેને ગરમ થવા રાખી દઈએ. દાળ ઉકળે ત્યારે તેમાં થોડા શિંગદાણા ઉમેરી દઈએ. એક મુઠ્ઠી જેટલા શિંગદાણા મેં લીધેલા છે. ત્યાર પછી ફરીથી થોડો ગરમ મસાલો એડ કરીએ. એક ચમચી જેટલો ગરમ મસાલો તેમાં ઉમેરીએ. હવે તેને સારી રીતે ઉકળવા દઈએ. દાળ જો વધારે ઘાટી હોય તો તેમાં થોડું પાણી પણ ઉમેરી શકાય અને તેને ઉકળવા માટે રાખીએ. અને હવે અહીં જે આપણે લોટ બાંધીને રાખ્યો છે તેને સારી રીતે કૂણવી લઈએ અને તેમાંથી ગોયણા એટલે કે લુવા પાડી લઈએ. હવે આ રીતે લુવા પાડી અને તેને વણી લેવાનું છે.
આ રીતે વણાઈ જાય ત્યાર પછી ચાકુ વડે તેમાં શક્કરપારા જેવો શેપ આપી દેવાનો છે. આ રીતે ક્રોસમાં આપણે તેને ચેકા પાડી લઈએ. હવે આ બધા જ જે શક્કરપારાના શેપ આપ્યા છે તેને અલગ કરી લેવાના છે. અને હવે જે દાળ ઉકળવા માટે રાખી છે તેમાં આ એડ કરી દઈએ. ફરી એ જ રીતે આપણે બીજા લુવાને પણ વણી લઈએ અને તેમાંથી શક્કરપારા જેવો શેપ કટ કરી લઈએ. હવે તેને પણ આ ઉકળતી દાળમાં ઉમેરી દઈએ. આ રીતે જેટલા પ્રમાણમાં દાળ હોય એ પ્રમાણે આપણે બેથી ત્રણ આ રીતે થેપલા વણી અને તેમાં એડ કરી દેવાના છે અને તેને પંદરથી વીસ મિનિટ સુધી ઉકળવા દઈએ, જેથી આપણે આ જે ઢોકળી બનાવી અને તેમાં ઉમેરી છે તે સરસ રીતે પાકી જાય અને દાળ પણ ઘાટી બની જાય. પંદરથી વીસ મિનિટ સુધી ઉકાળ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીં સરસ એવી દાળ ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. તો આ રીતે તમે વધેલી દાળમાંથી જ દાળ ઢોકળી બનાવી શકો છો. ત્યાર પછી કસૂરી મેથી ક્રશ કરી અને તેમાં એડ કરી દઈએ. કોથમરીના પાન પણ છાંટી શકાય, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે તમે બપોરની કે સાંજની વધેલી દાળમાંથી દાળ ઢોકળી બનાવી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, ખૂબ જ સરસ લાગે છે. તો I hope કે આ રેસીપી તમને જરૂરથી ગમી હશે. હજી વિડીયો છોડીને જવાનું નથી, હજુ બે રેસીપી જોવાની તો બાકી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને બંને રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો અહીં દાળ ઢોકળી બનાવતી વખતે જે ઢોકળી માટેનો લોટ બાંધ્યો હતો તે લોટ જો વધે તો તેમાંથી આપણે આઈડિયા કરી શકાય. અહીં આપણે લોટના લુવા પાડી લેવાના છે અને તેને વણી લઈએ. અને ત્યાર પછી તવી પર આ રીતે પકાવી લઈએ. તો તમે દાળ ઢોકળી માટે જે લોટ બાંધ્યો હોય તે લોટ વધે તો તેમાંથી આ રીતે થેપલા પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે બે રેસીપી બનાવી શકાય. હજુ આપણે બ્રેડની રેસીપી જોવાની બાકી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તે રેસીપી તો તમને ખૂબ જ પસંદ આવશે. આ બંને રેસીપી કરતાં તે રેસીપી ખૂબ જ મજેદાર છે. તો આ રીતે વધેલા લોટમાંથી થેપલા બનાવી શકાય છે, જેને દહીં કે ચટણી સાથે સર્વ કરી શકાય છે.
ત્યાર પછી વાત કરીએ ત્રીજી રેસીપીની, તો જ્યારે આપણે પાઉંભાજી બનાવીએ તો અમુક વખત બ્રેડ વધતી હોય છે, તો તે બ્રેડનો તમે આઈડિયા કરી શકો. તો પહેલાં તો અહીં જેટલી પણ વધેલી બ્રેડ છે તેમાં આ રીતે કટ લગાવી લઈએ અને તે બધી બ્રેડને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી અહીં આપણે ત્રણથી ચાર નંગ જેટલા બટેટાને બાફી લેવાના છે અને તેને આ રીતે મેશ કરી લઈએ. હવે અહીં મેં થોડો દાબેલીનો મસાલો લીધેલો છે, તમે ગરમ મસાલો પણ લઈ શકો. તેમાં થોડું પાણી ઉમેરી અને આ રીતે પેસ્ટ બનાવી લઈએ. હવે એક કડાઈમાં બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખીએ. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આ દાબેલીનો મસાલો અથવા તો ગરમ મસાલો છે તેને તે તેલમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી અહીં આપણે એક ચપટી હળદર પાવડર, એક ચમચી મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો ઉમેરી અને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈએ. બધી જ વસ્તુ સારી રીતે પાકી જાય, તેલ છૂટું પડવા લાગે ત્યાર પછી અહીં આપણે બાફેલા બટેટાને તેમાં ઉમેરી દેવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં ઉપરથી કોથમરીના પાન છાંટી દઈએ. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યાર પછી તેમાં આ રીતે મસાલા સિંગ છાંટી દઈએ. અહીં દાડમના દાણા પણ છાંટી શકાય છે અને સમારેલી ડુંગળી છાંટી દઈએ અને કોથમરીના પાન છાંટી દઈએ. ત્યાર પછી અહીં જે પણ વધેલી બ્રેડ છે તે બધી જ બ્રેડમાં આ રીતે કટ લગાવી લેવાના છે અને અહીં આપણે લાલ ચટણી અને લીલી ચટણી લઈએ તેને આ રીતે તેમાં લગાડવાની છે. આ લાલ ચટણી અને લીલી ચટણીની રેસીપી જો તમે જોવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને જરૂરથી કહેજો, તો એ રેસીપી પણ હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. હવે અહીં આપણે જે બટેટાનો માવો બનાવીને રાખ્યો છે તે બે ચમચી જેટલો માવો આમાં ઉમેરીએ. વારાફરતી આ રીતે બધી જ દાબેલી ભરી લઈએ. ત્યાર પછી તેને ગેસની મીડિયમ ફ્લેમ પર શેકી લઈએ.
સરસ રીતે શેકાઈ જાય ત્યાર પછી તેને ઝીણી સેવમાં આ રીતે ડીપ કરી લઈએ. તો જ્યારે પણ પાઉંભાજી બનાવીએ અને બ્રેડ વધી હોય તો બીજે દિવસે સાંજે આ રીતે દાબેલીનો પ્રોગ્રામ બનાવી શકાય. આ દાબેલીની રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને તમે દાબેલી કઈ રીતે બનાવો છો એ પણ જરૂરથી જણાવજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને ખૂબ જ ઉપયોગી થયો હશે, સાથે પસંદ પણ આવ્યો હશે. વીડિયો જરા પણ ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.